નમસ્કાર દર્શક મિત્રો જોઈ રહ્યા છો ગુજરાત સિક્યોર ન્યૂઝ હવે જોઈએના સમાચાર ધારી બસ સ્ટેન્ડ ખાતે નવા રૂટની બે બસ ટ્રીપ શરૂ થતાં લોકોમાં આનંદ છવાયો ધારી એસટીપો ખાતે આજે નવી બે બસની ફાળવણી થતાં ધારી ભુજ તેમજ ધારી નાતવારા બસને રાજકીય આગેવાનોની ઉપસ્થિતિમાં લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું અગાવા બાબતને લઈને ધારીના પત્રકારો દ્વારા વારંવાર એસટી વિભાગને રજૂઆત કરાવી હતી કે અહીંથી ભુજ અને નાદવારાના પરિવહન માટે કોઈ બસ સુવિધા આવેલી નથી તે રજૂઆતને લઈને એસટી વિભાગ દ્વારા તાત્કાલિક ધારી ભુજ અને ધારી દ્વારા બસ શરૂ કરવામાં આવતા સ્થાનિકો તેમજ મુસાફરોમાં આનંદ છવાયો હતો રિપોર્ટર ટીનુભાઈ લલિયા સાથે યોગેશ નડકટ ગુજરાત સિક્યોર ન્યૂઝ ધારી ધારી વિધાનસભાના ધારાસભ્ય શ્રી જેવીભાઈ કાકડિયા અન્ય ગામના આગેવાનો અને પત્રકારોની વારંવાર રજૂઆત અન્વયે ધારી ખાતેથી આજ રોજ બે નવા શિડ્યુલ ચાલુ કરવામાં આવ્યા છે એક સવારે સાડા દસ કલાકે ધારીથી ભુજ જશે જે વાયા અમરેલી રાજકોટ મોરબી ગાંધીધામ થઈને ભુજ જશે અને બીજા દિવસે પરત આવશે એ જ રીતે બીજી એક શિડ્યુલ ચાલુ થઈ છે ધારીથી નાદ દ્વારા સાંજે આઠ વાગે રાત્રિના આઠ કલાકે જે અમરેલી અમદાવાદ કષ્ણનગર હિંમતનગર પ્રાંતિ થઈ અને ઉદયપુર થઈ અને નાથદ્વારા દ્વારા જશે અને એ જ રૂટ ઉપર પરત આવશે સાહેબો સોમનાથની અને દ્વારકાની પણ માંગણી થઈ ચૂકી છે તો એ સંદર્ભે સાહેબ એસટી વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી નેક્સ્ટ હવે જેમ જેમ આ માગણીઓ હશે એ પ્રમાણેની સેન્ટ્રલ ઓફિસથી અને મધ્ય કચેરીથી કંઈક ધીમે ધીમે જે આયોજન હશે એ પ્રમાણે ફાળવવામાં આવશે અનુભવે લલિયા એક સદસ્યો તાલુકા પંચાયત હારી આજરોજ એસટી ડેપો ખાતે નવા જે શેડ્યુલ ચાલુ કરવામાં આવ્યા છે એમાં અમારા લોકલ જિલ્લા ધારાસભ્યો જેવીભાઈની સૂચના તેમજ ધારીના પત્ર સંઘ પત્રકાર સંઘ દ્વારા અવરનવર રજૂઆત હતી કે લાંબા રૂટમાં એક નાગ અને ધારી ભુજ આ શેડ્યુલ ચાલુ કરો એવી અગાઉથી માગણી ઘણા સમયથી હતી જે વિભાગીય ડિવિઝન અમદાવાદ તરફથી મંજૂરી મળતા આજરોજ એ નવા રૂટના ઉદ્ઘાટન પ્રસંગે સૌ અમે ધારીના ભારતીય જનતા પક્ષના આગેવાનો તેમજ એસટી ડિવિઝનના મેનેજર ડેપોના મેનેજર દાદુ સાહેબ વગેરે સાથે મળી અને આજરોજ એસટીઓને રવાના કરવામાં લેલી ઝંડી આપીને રવાના કરવામાં આવે છે ધારી તાલુકાની આમ જનતાને ઘણા સમયથી આ નાગદ્વાર છે ભુજ છે એમાં બહુ જ જરૂર પડતી હતી અને એના લીધે અમરેલી કે બીજા અન્ય ડેપોથી મુસાફરી કરવી પડતી હતી એના બદલે ધારીમાંથી જ આ સગવડ ઉપલબ્ધ ધારાસભ્યશ્રીની સૂચના અને પત્રકાર સંઘ માંગણી અમે એ કરવામાં આવતા ખૂબ જ ખુશીની લહેર